Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી ત્રિનંદ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ. વાગ્યા છે કંઈક સવારના સવા સાત અને આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે ઘરેથી ઇન્ટ્રોની શરૂઆત કરીએ છીએ. છેલ્લા હમણાં તમે ચાર પાંચ વિડીયો જોયા હશે કે જ્યાં આપણે સરકડિયા હતા અને અત્યારે આપણે અહીંયા ઘરે છીએ અને અમારા બેનબાને બેસાડ્યા છે આ એમની ચેર ઉપર. તો બસ ચેર ઉપર એ એમની મ્યુઝિક એન્જોય કરે છે અને મમ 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 ખાય છે. તો એમના મમ્મી હવે ચા પાણી બનાવી લે એટલે ચા પાણી પી અને આપણે નીકળીએ ઓફિસ જવા. અને જોવાનું એ છે આજના દિવસે અમારે કે સિયાબેન શું કરે છે, કારણ કે હમણાં ઘણા લાંબા સમયથી સિયાબેન, એમના મમ્મી ને એના પપ્પા અને બધા હારો હાર હતા ને, એટલે અમને મજા આવતી હતી. કેમ વાલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
યસ, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? અને બેન બાને મેં બી છ છવ્વીસ ને સોળ દિવસ રહ્યા હારે ધવલ, એટલે સોળ દિવસમાં એટલી આદત લાગી છે કે કાંઈ બી હોય ને તો પાપા, આંખ ખુલી ન હોય ને તો કે પાપા, સુવે તો કે પાપા.
હમ
અત્યારે મમ્મ ખવડાવું તું ધવલ કપડા શર્ટ નહીં પહેરતા હતા તો કે પાપા મમ્મમ, તો હું આપતી હતી તો કે નહીં પાપા.
હાલ આપું આપું.
તો બસ આવી કંઈક હાલત છે અમારી.
તો તો અત્યારે હવે જોવાનું એ છે કે આજે આપણે જોબ પર જશું તો સિયાબેન શું કરશે. અત્યારે જો એ જોબ પર જવાનું નામ પડ્યું ને ત્યાં એમના મોઢા ઉપર જોવો તમે, એક્સપ્રેશન ચેન્જ થઈ ગયા છે. હાલ આપો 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 આપો, કાનાને મમ્મમ ખાવ. હા, સિયા માઇકમાં કેમ બોલતી હતી?
એમના માટે અમે બીજી બધી ટીમ છે ને આખી અમારી જે સિયા બેબીને રમાડવા વાળી છે એ બધા અત્યારે ખડે પગે છીએ.
હા
એમ કહીએ ને આપણે કઈ કેવું એવું હોય ત્યારે કેમ કે કે ખડે પગે રહેવાનું, એમ અમે અત્યારે બધા ખડે પગે થઈ ગયા છીએ કે ધવલ જાય ને ઓફિસ છતાં પણ અમારે એને રડવા નથી દેવાની અને એમને યાદ નથી અપાવવાની પાપાની.
હા
તો એમના માટે જે જે બનશે બધી ટ્રાય કરીશું, કેમ કે એ અમારો જીવ છે બધાનો, એવું કહીએ ને તો પણ ચાલે.
હમ
તો બસ
હા, શું શું પાપડ પાપડ શીખો મમ્મા, એ પાપડ ખાવો છો મમ્મા સિયાને?
હાલો આપો.
હા, સિયા માટે પાપડ લેતી આવજે, મસ્ત મસ્ત ગલમ ગલમ પાપડ હો સિયા, ખાવો છે ને? સીતારામ કર દે સિયા બધાને, સીતારામ કરજો. હા, વેરી ગુડ. તને જોવા માટે કેટલા બધા લોકો આતુર હતા.
અને રાહ તમે બધા લોકોએ આટલી આતુરતાથી અમારી રાહ જોઈ અમારા બ્લોગની, એ બદલ બધાને thank you so much અને ખૂબ ખૂબ આભાર.
હા હાલ આ રહ્યો. હા, so much. કારણ કે કેટલા બધા મેસેજીસ હતા, ઇન્સ્ટાગ્રામ જોવો, ફેસબુક પેજ જોવો, વોટ્સઅપ જોવો.
યસ,
આ શું પાપડ જોઈએ?
અને બાકી હજી ઘણા બધા સોશિયલ મીડિયા જે છે ત્યાં અમારો કોન્ટેક્ટ થઈ શકે એ બધા પ્લેટફોર્મ ઉપર તમે એટલા બધા ભરી ભરીને મેસેજ આપ્યા.
પોસ્ટ કાલે ગઈકાલે જ મૂકી છે, ત્રણ તારીખની પોસ્ટ મૂકી છે કે ગિરનારની પરિક્રમા ફરી થવાની વાત થાય છે તો કેટલા લોકો આવવા માંગશે એવી રીતના એમનો જવાબ નથી આપ્યો કે આવશો, અને એમની જગ્યાએ એમાં પણ એ જ કોમેન્ટ છે કે વિડીયો કેમ નથી આવતા, તમારા વિડીયો કેમ નથી આવતા.
હમ હમ કે એનો જવાબ નથી એમાં.
તો thank you so much કે તમે બધા અમને આટલા યાદ કરો છો.
હા,
પણ હવનમાં હતા અને પાંચ દી વિડીયો તો કન્ટિન્યુ થયા હતા ત્યાં પણ અમે, કેમ કે નીરવભાઈને બધાને અલગ અલગ તમે જોશો તો તમને ખબર પડી જ ગઈ હશે કે અલગ અલગ આપ્યું હતું એક્ટિંગ કરવા માટે, જોયા હશે.
હમ જોયા હશે, જોતો જોશો નહીં.
હા, પણ પ્રોબ્લેમ એક જ હતો કે અપલોડ નો, ત્યાં નેટવર્ક નહોતું આવતું ને એમના લીધે એ પ્રોબ્લેમ થતો હતો, એટલે અપલોડ નહોતા થઈ શક્યા વિડીયો.
હા,
બાકી બધા કન્ટિન્યુ છે.
હમ
અને Seeya બેબીએ પણ ખૂબ એન્જોય કર્યું. પાંચ દિવસ બેસવાનું હતું અમારે કન્ટિન્યુ, તો મને એવું હતું કે કદાચ મે બી Seeya નહીં રહે ને દિવસ આખો મારા મમ્મી આગળ, કેમ કે નાના હતા ત્યારે મમ્મી અહીંયા આવ્યા હતા, મોટી થઈ ગયા પછી મમ્મી એટલો ટાઈમ એમની યાર અટેચમેન્ટ નથી રહ્યા, તો દિવસ આખો એમની આગળ રાખવી સવારના નવ વાગ્યાથી લઈને ચાર પાંચ વાગ્યા સુધી, તો મેં કીધું થોડોક મે બી પ્રોબ્લેમ થાય, અમે ત્યાં જ હોય પણ ત્યાં આવી ન શકે કે એવું કંઈ થઈ શકે, પણ એ કંઈ વાંધો ન આવ્યો અને આરામથી ત્યાં રહેતી હતી ને એન્જોય કરતી હતી ને અમને પણ આરામથી ભગવાનનું કાર્ય કરવાનો મોકો મળી ગયો ને કે ભગવાનનું કાર્ય કર્યું હે ને સાહેબજી.
હમ હમ ઊભું થાવું શું ઈ હાલ. હમ હમ
તો આવી જાઓ અત્યારમાં તમે ચા ને રોટલીનો ગરમા ગરમ નાસ્તો.
શીરાવા હવે તો બસ શિયાળાની મસ્ત મજાની ઠંડી ઠંડી વાવર આવે ને.
યસ, અને આફ્ટર લોંગ ટાઈમ પછી ચા રોટલી એવું બધું ખાઈએ છીએ, કેમ કે ત્યાં આપણે હવનમાં બેસવાનું હતું ત્યાં સુધી તો આપણે નાસ્તો કર્યો નતો, અને હવે પછીથી નાસ્તો ત્યાં કરતા તો આપણે પેલા બટાકા પોહા ને એવું બધું, ગાંઠિયા ને એવું બધું ખાતા હતા.
હા, હમ
રોટી ખાવી છે?
ઓકે, ચલો તો હવે ચા પાણી ને આપણે બધું પી લઈને પંખુડી ચાલુ કરી દઈએ એટલે થોડી ગરમી થવાની ઓછી થાય, કારણ કે ચૂલા પાસેથી આવ્યો ને એટલે નીતરતા હોય એમના મમ્મી જો.
બફારો થતો હોય ને ગરમી, કામ કર્યું હોય ને એટલે એટલું તો થાય.
હમ
ચલો સવારે ઘરે મળ્યા હતા ને આખો દી આપણે કઈ મળ્યા નહીં ઘરે, કીધું વારો જ આવ્યો. સિયાબેન તમને કીધું તો એમ તોફાન કરતા હતા અને બેકગ્રાઉન્ડમાં જોતા હશો તો તમને લાગતું હશે કે આપણે ક્યાં છીએ, તો આપણે એકલોતી જગ્યા ગોલાધર, કે અત્યારે આપણે સરકડિયાથી અત્યાર સુધી સરકડિયા હતા ને આજે આપણે પહોંચી ગયા છીએ ગોલાધર, કેમ કે Seeya બેબી એ હદ બારના તોફાન આવી હતા ને રડ્યા હતા, પછી ફાઇનલી અહીંયા જ લઈને એને આવવી પડી. તો બસ સિયાને લઈને અત્યારે અહીંયા પહોંચ્યું છે, અહીંયા બધાય છે. અને તમને કીધું હતું કે એમના માટે એક ટીમ ખડે પગે રાખી છે કે એમના પપ્પાની યાદ નહીં આવવા દઈએ અને નહીં રડવા દઈએ. તો બસ સવારમાં ધવલને યાદ કરીને જે રડી અને બહુ બધી રડી. પછી અહીંયા ટીમ હતી એમાં ધર્મેન મામુ અને બાપજી મહારાજને બધા હતા, તો બસ એમને લઈને અહીંયા પહોંચી ગયા આપણે સિયાબેનને લઈને. અને હવે અત્યારે અહીંયા છીએ અને ધવલની વેઇટ કરીએ છીએ કે ધવલ ક્યારે આવે. બપોર આવ્યા ને રસોઈ કરી, જયમાન પછી બેન બાન સુવડાવ્યા ને અહીંયા આવ્યા પછી વાંધો નથી, ઝાડવાન બધું છે ને સ્પેશિયલ એનું મજા ધૂળમાં હાલવાની, એવી ડગગ ડગગ હાલવું હોય ને ધરાર મને હલાવ હલાવે. તો બસ આવું બધું છે. હવે મળીએ સીધા સાબજી આવે પછી, જોઈએ ટાઈમ મળે તો. બાકી અત્યારનો પ્લાન છે આપણો પકોડા બનાવવાનો. આ વિડીયો કેટલા દિવસે પૂરો થશે મને આઈડિયા નથી, કેમ કે અગાઉ સ્ટોક છે ને એટલે. પણ મેં કીધું ઘરની લાઈફ આપણે શેર કરીએ, હવનનું એક ધારું જોઈને તમને કોઈ કદાચ કંટાળી ગયા હોય ને તો એમના લીધે. Seeya, એ Seeya, કોણ આવ્યું?
બાબા.
પંદર દિવસ પછી આખો દિવસ એક દિવસ છૂટ અલગ રહેવું પડ્યું ને, તો આવતા હોય કંઈક રિએક્શન અલગ જ હતા, હે ને?
હા, હું હું ઘા
તો અને સાડા આઠ વાગ્યા ને સાડા આઠ વાગ્યા સાહેબજીની એન્ટ્રી થઈ છે ઘરે, કેમ કે વેકેશન મોટું માણી લીધું, હે ને?
ઘા હે સિયા, ઘા કરવો? ઘા કેનો કરવો? ઘા કોનો કરવો? કોનો કરવો?
સિયાનો.
સિયાનો ઘા કરવો?
હાલો સિયાનો ઘા કરો, કરો સિયાનો ઘા.
હે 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 એવું કરું સિયા? નહીં કે નહીં કે ઘા નો હોય, ફટાકડાનો ઘા કરાય કે. હમ હાલો ત્યારે પાછા આપણે પૂગી આવ્યા છે ગોલાધર.
એ પછી તો
આજે છે રજાનો દિવસ અને સિયાબેનના બાલ મોવરા ઉતારવાનો દિવસ. અચાનકથી પ્લાનિંગ થયું તો કીધું આપણે જુનાગઢમાં કરવું એના કરતા ગોલાધર મંદિરે જ કરીએ. આ
બધા બધા સિયાબેન ના જે આપણે કાંઈ પણ ફંક્શન હતા એ બધા મંદિરે કર્યા હતા.
હમ
આ વખતે સરકડીયા મૂકીને ગોલાધર મંદિરે કરીએ કીધું.
હમ તો બસ સિયાબેન આ છેલ્લો પેલો લુક જોઈ લ્યો તમે વાળ સાથે.
એટલે બાળ મોવર આપણે અહીંયા
ફરી જાવ તો મહારાજ થોડાક આ સાઈડ. જો અમાર બેનબાને ઊંઘ પણ આવે છે અને સાથે સાથે બાલ મોવરા પણ ઉતારવાનું, કારણ કે સિયાબેનનું સવા વર્ષ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે
હવે એને હુડાવી કે બાળ મોવર ઉતારવા એ શું કરવું એ નહીં સમજે.
એ જ ખબર નથી, પણ કઈ નહીં, જે થશે સારું જ થશે, પછી જોવાનું છે.
યસ, ઠંડી નથી પડતી ને તો કીધું અત્યારે કરી નાખીએ, પછી ઠંડી પડે ને તો તકલીફ થાય.
હમ
હાલો હુડાઈ દઉં.
હમ હાલો સુઈ જાવ, હાલો આ કરી જાવ. તો પછી આપણે છે ને ઉઠો ને ત્યારે પાછા આપણે બોલાવશું. અહીંયા અહીંયા હમણાં બેન બેન સુવડાવવા જતા હતા ને ત્યાં આપણે આવી ગયા છે જો.
હા, સિયાબેન નું બાળ મોવર ઉતાર.
હે તો હવે સિયાબેન શું કરશો તમે? હે પાપાના ખોરામાં બેસશો કે મમ્માના ખોરામાં? પાપાના ખોરામાં હો.
પાપાના મમ્માના ખોરામાં બે એક એમ છે નહીં.
હો હમ પપ્પા. હવે અમારા બેનબાને ફોહલાવાના છે અત્યારે. નાસ્તાના ડબ્બાના બધું રેડી કરીને રાખી દીધું છે, પણ એમની પ્રિય વસ્તુ છે ને એમણે આપી દેશું ને એટલે શાંતિથી બેસી જશે. હા મમ્મમ, હાલો મમ્મમ હો. સિયાને મમ્મમ આપો, મમ્મા મમ્મમ આપો.
સિયામ જો ઘા, સિયા ઘા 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 એ ઘા.
બેનબાને રોવું આવે છે જોરદારનું, પણ કરવું હવે માંડી દીધું છે કામ પૂરું તો કરવું જ પડશે આપણે.
કાંઈ નથી, કાંઈ નથી માં. ઘા ઘા બાસ્કેટમાંથી એક નેપકિન દઈ દે ને, ઓલા બાસ્કેટમાં છે. સિયા કેમ બોલતી હતી? પાપા એમ કહેતી હતી ને, શું કહેતી હતી? મારો દીકરો એમ બોલે.
બેનબાને રોવું આવે છે.
સિયા કેમ બોલે માઈકમાં?
સિયા માઇકમાં કેમ બોલતી હતી? હાલ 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 હાલ, થઈ ગયું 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 થઈ ગયું. અહીંયા અમારે બધી લઈ આવવી પડી તોય હજી મેળ નથી આવતો. બસ હવે ઓલમોસ્ટ બધું કામ પૂરું થવા આવ્યું છે. પચાસ ટકા ઉપર થઈ ગયું છે, પચાસ ટકાથી થોડુંક નીચે છે. હવે હમણાં થઈ જશે સિયા, થઈ જશે હો. માર કાનો રોમા, તું રોમા નહીં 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 માં નહીં રોવાય થોડુંક. બેનબાની હાલત બુરી થઈ ગઈ પણ અમારો હા સિયાબેન નો લુક જોઈ લ્યો તમે.
પાછું ક્યારે ઓળાયું જશે ને આપણે એટલે
અને આ હજી છે ને પેલા ભીંગડા હજુ નથી નીકળ્યા, એ હવે નીકળી જશે.
હવે નીકળશે. અને હવે હમણાં સાથીઓ પણ કરીએ કંકુનો, હે ને સિયા?
હમ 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 હે સિયા, મજા આવે છે ને ભુવા ભુવામાં? મારો દીકરો રોયો બહુ હો પણ. હે હા હા યાદ આવી જાય ને એટલે.
હજી બટકા ભરે છે.
વધારે રોઈ આવે ને એટલે લાગે.
હા, આટલો સાથીઓ કરવામાં પણ અમને હે ને ફીણા આવી ગયા, ફીણા. હે હાથિયાની દશા જોવો તમે, માથું જ નથી અડવા દેતી, બી ગઈ હે ને એમાં કોઈને માથું અડ્યા નથી, રાયડું નાખી નથી.
જો તો હાથી અને દસા જો મારી તો હું આના હાથેથી કરતી હતી તો મેળો જ ન આવ્યો. છેલ્લે સિંગાર લઈ આવીને એનથી કરવો પડ્યો.
હમ
કંકુ ઢોરીને જો બધે ઢગલા કર્યા અહીંયા ચારે કોઈ જો ખાટલો ને બધે છેલ્લે શ્રૃંગારથી કર્યો.
જો
ભલે
હાલો, તો હવે સિયાબેન નું તો થઈ ગયું, તો હવે આપણે આપણું કરી નાખીએ.
એનો એનો શ્રૃંગારની શીશી ઈ થોડી ફૂટે એની માસી.
હે શેનો કર્યો? ચલો તો આપણે સિયાબેન ના તો બાલ મોવરા ઉતાર્યા, તો આપણે દાઢી ઉતારી નાખી ને થઈ ગયા ચકાચક. અને અહીંયા હવે રસોઈ થાય છે, એમાં મને શું દેખાય છે આમાં કંઈ વઘારેલ ખીચડી ભાત કે એવું કંઈક લાગે છે પ્લાનિંગ.
પુલાવ ભાત બની ગયો,
પુલાવ ખાલી એટલું જ, શાક રોટલી નહીં?
શાક બને છે, શાક આ ચડે છે.
ઓકે. ને પછી ખાઈ પી સિયાબેન જાગે પછી આપણે નીકળીએ જુનાગઢ તરફ પ્રયાણ કરવા.
ઈ પરમિશન નથી આપણે આપણે લેવાની છે.
હા
જવાની પરમિશન આપણી આગળ ન હોય, આવવાની પરમિશન પણ આપણી આગળ ન હોય.
હમ હમ
આપણે આવવા જવાની પરમિશન લેવાની. બાકી અહીંયા રોકાવ, સેવા કરો, રસોઈ બનાવો, બધાને જમાડો, ઈ પરમિશન આપણી આગળ હોય.
હમ
અહીંયા ખાવું, હું બનાવવું આપણે ઈ બધી હોય.
હમ હમ હમ
આવવા જવાની પરમિશન આપે બાપજી મહારાજ પછી થાય. અને હવે તો બાપજી મહારાજ કરતા પણ પેલા Seeya એમની પરમિશન થાય કે ઘરે જવું છે તો જ જવાનું. બાકી એમ કે ટાટા, પણ ઘરના નામે નહીં. આપણે એમ કે ઘરે જવું તો કે તો ના ના ટાટા લઈ જાઓ ઘરે નહીં.
શિયાળુ પવન ફૂલ વરી ગયો છે, એટલે કે ભૂરવાય છે અને મસ્ત મજાના રીંગણા પણ આપણે આવી ગયા છે. તો અત્યારે સાંજનું મેનુ છે રીંગણાનો ઓરો અને બાજરાના મઢા એવું છે. તો અત્યારે આ રીંગણા આવી ગયા છે, બર્તન ગોતવા ગઈ છે એમની મમ્મી સિયાની, અને બસ ભઠ્ઠો કરીને રીંગણા શેકવાના છે, ઓરો બનાવી અને સાંજે પછી રોટલા બનાવીને વારું પાણી કરીને પછી આપણે નીકળવાનું છે જુનાગઢ જવા માટે. તો ચલો પેલા ફટાફટથી બર્તનની વ્યવસ્થા આપણે કરી લઈએ અને રીંગણા શેકી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. અને ત્યાં સુધીમાં આપણે સિયાબેનને એમને અહીંયા લઈ આવીએ ખાટલે, એટલે એ પણ એમની મસ્તીમાં નિજાનંદમાં રહ્યા કરે. હે વાલી ભઠ્ઠાનો ઓરો હે જોરદાર, કઈ ઘટે જ નહીં.
યસ, ભઠ્ઠાનો ઓરો. ઓલા ખાઈ ખાઈને ધરાઈ રહ્યા હોય ને, આપણે સિટીમાં ખાતા જ હોય સુલાન શેકેલા.
હમ ગોલાદર વાડીએ આપણે પ્રોગ્રામ કરતા, વાડીની જગ્યાએ અત્યારે અહીંયા કરીએ છીએ હવે, બરોબર ને?
યસ, ઘરે કરીએ છીએ એકદમ બરોબર. મોજે મોજ ને રોજે રોજ.
હમ કહીએ તો આ વાડી જ છે, આમ જોઈ લ્યો હે ને ખેતર ખેતર વસારે.
હનુમાનજીની દયા બધું મળી રહી આપણે.
હમ હમ તો રીંગણા કંઈક આવા શેકાણા અત્યારે તો વન બાય વન.
આવા એટલે હરખા ચેકાણા છે, પણ આમાં મૂકવામાં તકલીફ થાય
ઓલા બે રીંગણામાં મને ડખો લાગે, જોઈ મોટા તો જોઈ. હે
એ બધા હરખા જ હોય આમાં. આ છે સારા રીંગણા, એટલે આમાં કઈ બિયા નીકળે નહીં, એ આપણે પ્રશ્ન ન થાય બિયાનો તો.
એવું છે, ઓકે.
પણ ઓલું રીંગણું અંદર વહી ગયું નાનું, એ નીકળ
કયું ઈ એ તો શેકાઈ જાય વધારે, મીઠાશ વધારે પડી જાય એમાં.
મીઠાશ ન પડી જાય. બસ મારે અહીંયા બીજું મૂકવું ન હોય.
હમ
ચલો, આપણા રીંગણા તો શેકાઈ ગયા.
હમ
અને અમે જે નાનપણમાં કર્યું હતું, મીન્સ કે અમારી એજના હશે કે અમારાથી મોટા હશે, એ નાનપણમાં જે એન્જોય કરતા ને એ આજે અમારી દીકરી એન્જોય કરે છે, તો મન થઈ ગયું બતાવવાનું.
હે સિયા, શું કરે છે સિયા?
જો મારી ટકલું છે ને, ખાય છે રીંગણાની ડીટીયા.
રીંગણાના ડીટિયા ખાય. હા.
કોણે ખાધા તા આવા નાના હતા ત્યારે? એ કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, એટલે ખબર પડે આપની કે કેણે કેણે આવું એન્જોય કર્યું છે.
હમ
પણ આમ અલગ જ આનંદ હોય આનો. અને Seeya અત્યારે એન્જોય કરે છે ને, તમને જોઈને આમ અલગ લાગે છે, હે ને સબ્જી?
હમ.